નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે Bandhan બેંક દ્વારા એક નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે કે જેમાં કોઈ પણ પ્રકારની તમારે ફી ભરવાની નહીં રહે. મિત્રો, લગભગ જે બેંકોની વેકેન્સી હોય છે તેમાં જે એપ્લિકેશન ફી છે તે વધારે ભરવાનું હોય છે, પણ બંધન બેંકની જે આ રિક્વાયરમેન્ટ છે તેમાં કોઈ પણ જાતની તમારે ફી ભરવાની નહીં રહે. અને તમારી પાસે જો દસમું પાસ એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તો પણ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ભાઈઓ અને બહેનો બધા આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને અડતાલીસ વર્ષ સુધી હોય. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ બંધન બેંકની જે વેકેન્સી છે તેની ફૂલ ડિટેલ જાણીશું અને કઈ રીતે એપ્લાય કરવું તે આપણે તેની વેબસાઇટ પર જઈને જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે જઈશું બંધન બેંકની જે વેકેન્સી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે બંધન બેંકની જે રિક્વાયરમેન્ટ છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે Bandhan બેંક ન્યૂ વેકેન્સી બે હજાર ચોવીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Bandhan બેંક. Bandhan બેંક દ્વારા આ વેકેન્સી છે તે બહાર પાડવામાં આવી છે. હવે આપણે વાત કરીએ પોસ્ટ નેમની, તો ઘણી બધી પોસ્ટ ઉપર, મલ્ટી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં administration, analytics, assistant manager, branch manager, ત્યારબાદ business development manager, clerk, collection officer, customer relationship manager, customer service executive, finance and accounting, ત્યારબાદ general manager, manager, head of operation, probability officer, recovery officer, relation manager અને એક્સપેન્ડ ઓફિસર, ત્યારબાદ નેટવર્ક એન્જિનિયર. આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. મિત્રો, મલ્ટિપલ પોસ્ટ ઉપર ભરતી થવાની છે અને આ ભરતી છે તેની અરજી છે તે તમારે ઓનલાઈન કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ આપણે કોણ કોણ એપ્લાય કરી શકે છે, તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી છે તે તમને બત્રીસ હજારની આસપાસ મળવાપાત્ર રહેશે. ખૂબ સારી સેલરી કહેવાય મિત્રો. એજ લિમિટની વાત કરીએ તો અઢાર વર્ષથી લઈને અહીં નો લિમિટ છે, એટલે તમે લગભગ અડતાલીસ કે પચાસ વર્ષ સુધી એપ્લાય કરી શકો છો. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ જાતની ફી તમારે ભરવાની રહેતી નથી, ચાહે કોઈ પણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ તમારે એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો કોઈ પણ જાતની તમારી એક્ઝામ લેવામાં નહીં આવે, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. તો મિત્રો, ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે તમારા માટે. ત્યારબાદ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો તમારી પાસે દસ પાસ, બાર પાસ અથવા તો ગ્રેજ્યુએશન છે તો પણ તમે એપ્લાય કરી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશન વાઇઝ તમને પોસ્ટ આગળ તમને જોવા મળશે, જે આપણે વેબસાઇટ પર જઈને સમજીશું. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝનો photograph, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ.
ત્યારબાદ હવે આપણે જાણી લઈએ કે તમે એપ્લાય કઈ રીતે કરી શકશો. તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે બંધન બેંકની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. ત્યાં તમને વેકેન્સી ઘણી બધી જોવા મળશે અથવા તો જોઈન Bandhan બેંક એવું તમને સાઇન જોવા મળશે, જે આપણે વિડીયો વેબસાઇટ ઉપર જઈને જોવાના છીએ. તેના પર ક્લિક કરીને તમે તમારી પોસ્ટ સિલેક્ટ કરી શકો છો અને ત્યારબાદ તેમાં તમારું education detail, personal detail fill કરવાનું રહેશે. ત્યારબાદ ફોટો અને તમારા જે પણ ડોક્યુમેન્ટ હોય તે તમારે અપલોડ કરવાના રહેશે અથવા તો સીવી પણ તમારું અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે તેમાં તમે લોગિન કરીને પાછું પણ જોઈ શકો છો કે તમારું જેમાં રિસ્પોન્સ શું મળેલ છે. ઇમ્પોર્ટન્ટ ડેટની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે. તમે આજે અત્યારે તમે એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો એઝ સુન એઝ પોસિબલ. મિત્રો, આવી જે પ્રાઇવેટ સેક્ટરની ભરતીઓ છે તેમાં અવારનવાર અપડેટ, ડેઇલી અપડેટ આવતી રહેતી હોય છે. તેથી જ્યારે પણ તમારા લાયક જોબ હોય તેમાં તમે એપ્લાય કરી શકો છો. અત્યારે પણ ઘણી જોબ તેમાં લેટેસ્ટ એપ્લિકેશન શરૂ થઈ ગયેલા છે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ત્યાંથી ક્લિક કરીને તમે તે વેબસાઇટ પર જઈ શકશો. તો હવે આપણે જઈશું બંધન બેંકની જે વેબસાઇટ છે તેના ઉપર અને કઈ રીતે એપ્લિકેશન કરવું તે માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે બંધન બેંકનું કરિયર જે છે પેજ તેના ઉપર. અહીં તમે જોઈ શકો છો જોઈન અવર ટીમ, તેના પર ક્લિક કરીને પણ તમે એપ્લિકેશન છે તે કરી શકો છો. તો મિત્રો, અહીં તમને ડિપાર્ટમેન્ટ જોવા મળશે. ડિપાર્ટમેન્ટમાં તમે અહીં તમારે સિલેક્ટ કરવાનું રહેશે, જે પણ તમને લાગુ પડતું હોય તે તમારે ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીં ઘણા બધા ડિપાર્ટમેન્ટમાં જોબ આવેલી છે. તો ડિપાર્ટમેન્ટ સિલેક્ટ કર્યા બાદ તમારે અહીં તમારું લોકેશન નાખવાનું રહેશે. જે પણ તમને લોકેશન તમારે નજીકમાં બ્રાન્ચ હોય બંધન બેંકની તે લોકેશન નાખીને તમે જોઈ શકો છો. ત્યારબાદ કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આગળનું ફોર્મ ખુલશે. તો મિત્રો, આ રીતે તમે એપ્લાય કરી શકો છો. અહીં સિલેક્શન માટેનું પ્રોસેસ આપેલી છે જે તમારે ફોલો કરવાની રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.